ચાલો આજે આપણે તો જવાનું છે મોગલમાના દર્શન કરવા. મોગલમાનું મંદિર છે બગોદરા બાવળા વચ્ચે આવે છે. તો આજે આપણે મોગલમાના દર્શન કરવા જવાનું છે. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. ચાલો તમને આજે મોગલમાના દર્શન કરાવું. મોગલમાનું મંદિર છે ભાયલા, અને એક બીજું મોગલમાનું મંદિર bhaguda, અને એક ત્રીજું મોગલમાનું kabrau કચ્છમાં આવેલું છે, અને ચોથું મોગલમાનું મંદિર છે ભીમરાણા. ભીમરાણા ક્યાં આવ્યું? દેવભૂમિ દ્વારકા. જે દ્વારકાથી ઓખા જતા રસ્તામાં ભીમરાણા ગામ આવે છે. ભીમરાણા મોગલમાનું મંદિર છે. આ મોગલમાં કઈ આપણે જઈએ છીએ ભાયલા. ભાયલાથી રાણેસર પાસે ગામ છે, ત્યાં આગળ મોગલમાનું મંદિર છે, ત્યાં આપણે દર્શન કરવા જઈએ. ચાલો હું તમને મોગલમાના દર્શન કરાવું. તો આપણે દર્શન કરવા જતા હોય એટલે મોગલમાનું તો ગીત ગાવું પડે. ચાલો એક તમને ગીત સંભળાઈ દઉં. નું મંદિર રાજકોટ અને ahmedabad નેશનલ હાઈવે ઉપર છે. 47 નંબરનો નેશનલ હાઈવે, એટલે કે બગોદરાથી ને 10 કિલોમીટર જેવું દૂર છે, અને સરખેજ અમદાવાદથી ને 30 કિલોમીટર જેટલું દૂર છે. તો ચાલો આપણે આજે મોગલમાના દર્શન કરવા જઈએ. જતા હોય ને ગીત ન ગાવી તો આપણા જીવનની ખોટ કહેવાય. ચાલો એક ગીત સંભળાઈ દઉં મસ્ત મજાનું. એ ધજા દીઠે એ મોગલ સાંભરે, અને દેવળ દીઠે દુઃખ જાય, પણ દર્શન એ કરતા એ મોગલ માના. અરે રે આ તો પનના એ પાપ ધોવાય. આ એક રાજભા ગઢવીનું ગીત છે, એ મોગલમાનું ગીત સંભળાવું ત્યારે. મોગલ મારે મારી મોગલમાં તારું તારું જગમાં થાતું, બાકી બીજી વાતો રે મારી મોગલમાં. મોગલ મારે મારી મોગલમાં તારું ધારું જગમાં થાતું, બાકી બીજી વાતો રે મારી મોગલમાં. હે મોગલ હુકમ નો હકદાર, માતું કોરટ ને કીર્તાર, સમર્થ તું સરકાર અમારો, તું છે માને બાપ. અરે હા મોગલ, હા મોગલ, હા મોગલ હા. ચાલો આપણે મોગલમાના મંદિરે પહોંચી ગયા છીએ. ચાલો હવે દર્શન કરવા જઈએ.
ફાઇનલી મિત્રો, આજ આપણે મોગલમાં પહોંચી ગયા.
જય હો mogalma, જય હો. ચાલો મિત્રો, મોગલમાના દર્શન થઈ ગયા છે અને કોમેન્ટમાં લખી નાખજો જય માં મોગલ. હે મોગલ હુકમની હકદાર માં તું કોરટ ને કીર્તાર. હે મોગલ હુકમની હકદાર માં તું કોરટ ને કીર્તાર. સમર્થ તું સરકાર મારો, તું છે માને બાપ.